નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીનગરના કેતન ફાર્મ હાઉસ, પોઈચા રોડ પાસે સમૂહ લગ્નની નોંધણી માટે તાલુકા જિલ્લા બહારના લગ્નની નોંધણી માટે તારીખ સોળ માર્ચથી લગ્નની નોંધણીની શરૂઆત થયેલ હોય તેના ભાગરૂપે ખૂબ જ મોટી સંખ્યામાં લગ્ન કરનાર છોકરા છોકરીઓ તથા તેઓના વડીલો સાથે ખૂબ જ ઉત્સાહભેર નોંધણી કરાવેલ કરાવી રહેલ છે. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના પિતા સ્વ મહેન્દ્રભાઈ ઇનામદારના ચોથી એપ્રિલ જન્મદિવસ હોય તે નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન મહેન્દ્રભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઇનામદાર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. હાલ લગ્નની નોંધણી બાવીસ માર્ચ સુધી કરવામાં આવશે. અત્યાર સુધીમાં હાલ પાંચસોથી વધુ લગ્નની નોંધણી કરાવેલ છે. હજુ છેલ્લી તારીખ સુધી ઘણી સંખ્યા થવાની શક્યતા છે. ગત સાલ સાતસો ત્રીસ જોડાએ લગ્ન ગ્રંથિથી જોડાઈ પ્રભુતામાં પગલાં પાડેલ હતા. હાલ ઇનામદાર પરિવાર દ્વારા ચોથી એપ્રિલે લગ્ન હોય તેની તડામાર તૈયારીઓ થઈ રહેલ છે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.